Hello guys, welcome to my new blog. તો આજે પાછા આપણે આવી ગયા છીએ ચકલાને ચૈન નાખવા માટે. તો આપણે આપણા ધાબા ઉપર જ આવી ગયા છીએ. 6-7 જેવું વાગ્યું છે અને ધાબે આવી ગયા. નજારો કેવી મજા આવે. જો આ ચકલાને ચૈન નાખવા જવાનું છે. જો આમાં પાણી થઈ રહ્યું એટલે હવે પાણી લેવા. તો ગાઈઝ, હું અત્યારે આપણા ધાબે આવ્યો હતો ને ધાબે આવ્યો પણ ખબર પડી કે અહીં ચૈન નથી અને પાણી નથી, એટલે પાછો હવે પાણીની ડોલ ભરવા જ આવીએ, કારણ કે પાણી નથી એટલે ન મજા આવે, સમજ્યા? ચકલાને કબૂતરા આવે તો પીવે શું. અને આપણે કબૂતરા લેવાની વાત થઈ હતી ને મેં ભાઈબંધ છે એને તેની હારે વાત કરી લીધી છે. એને કીધું છે કે હું મગાવી લઉં પછી તને
नहीं, मैं नहीं मानता।
આપીશ. એટલે હવે અઠવાડિયાની અંદર હું એ કબૂતરા આપણા આવી જશે, એટલે તમે મારો વીડિયો જોઈજો, એટલે કબૂતરા કેવા આવે એ બધાય તમને બતાવીશ. અને ઘણા બધા કબૂતરા લાવવા છે. અને અહીંયા તો લગભગ રાખવાની આટલામાં જઈ નહીં, મેર તો નહીં આવે અહીંથી રાખવાનું. એટલે ભાઈબંધનું અહીંયા પાછળ આમ છે ને ઘર છે એક, અહીંયા ઈવડાઈને ઘરમાં રાખશું. અને મેં પિંજરા બનાવવાની હવે તૈયારી કરી લીધી. ભાઈબંધે જારી ને એવું બધું લાવી દીધું, એટલે હવે તૈયારી એ હવે બનાવવાની. વહેલા મોડો કા આજ ચાલુ કરી દઉં. હાલો આજ
आप कहाँ थे ज्ञानी बाबा?
મારે રેશનનું દેવા જવાનું છે. અહીંયા સામે દુકાન છે, એ પંડિત દીનદયાલની દુકાન, રેશનની દુકાન આવે તે એ ચલાવવાની છે, એટલે અહીંયા જવાનું છે. એનો બ્લોગ બતાવીશ તમને કેવો લાગે છે કીજો. અને હું ચકલાને ચૈણ માટે પાણી એવું બધું ભરી આવું. જો આમાંથી આપણે ચૈન લેવાની દરરોજ મમ્મી એની બધાએ કીધું કે આમાંથી ચૈન લઈ લેજે અને કબૂતરાને નાખજે. એટલે જો આ એક વાટકો નાખી દીધો અને હવે બીજો વાટકો નાખવા જઉં છું. અને હજી એકાદો વાટકો લગભગ નાખવાનો થાય છે, કારણ કે કબૂતરા ઘણા બધા આવે છે અને તેને તો જ ખાવાનું તો નાખવું પડે ને, આવે તો આપણે એટલે નાખી દઉં. જો હું તમને બતાવું.
તો ગાઈસ જો પાછો હજી એક વાટકો પાછો ભરીને આવ્યો, કારણ કે હવે અહીંયા નાખીને એવી રીતના જ પાછી અહીંયા આમ ઉડાડવાની થોડી થોડી. તો જો આવી રીતના ચણ ગાઈસ નાખતી હતી છે. આવી રીતના જો હમણાં જોઈજો તમે અડધી કલાકમાં, હવે આજ નાખીને એટલે હમણાં અડધી કલાકમાં આવી જશે કબૂતરા ને ચકલા ને કેટલાય. પછી આ આજ નાખીને હવે એટલે 2 દિવસ તમે જોઈશો ને તો કંઈ નહીં હોય. હું તમને પાછો 2 દિવસ બતાવીશ
नहीं, मुझे मजाक नहीं उड़वाना अपनी चीज का, मैं नहीं बताऊंगा।
કે જો આવી રીતના થઈ જાય, આમાં કંઈ રહેતું નથી. એટલે દરરોજની માં ચેણી નાખવાની અને આ બતાવવાનું. આજ જો ગાઈસ એક વાત કહેવાની હતી તમને, મારે રેશનનું દેવા જવાનું. તો ગાઈસ જો હું પાણીની આ બે ડોયલું ભરીને આવતો રહ્યો. હું પહેલાં જો થોડુંક ધોઈ નાખું, એટલે થોડુંક ધોઈને અને પછી ચૈન નાખું, કારણ કે જો તમને બતાવું કેવું થઈ ગયું. આખું એને બગાડી નાખ્યું, એટલે હવે પાછું પહેલાં ધોઈ નાખું અને પછી ઓલું કરવું, એટલે કેવું થાય જો દેખાડ. તો ગાઈસ જો તમે હવે જોઈ લીધું, એટલે હવે જો અસલ પાણી આપણે ચોખ્ખું કરીને, જો ગાઈસ હવે ચોખ્ખું કરીને અસલ ભરી લીધું છે. અને જો આખી બે ડોયલું ખાલી થઈ ગઈ, જો આ ખાલી અને ઓલી સામે રહી એ આખી ખાલી થઈ ગઈ, બરોબર. હવે પૂરું. હવે જો આમ બધે રાહ જોઈને બેઠા ચકલા. આખો જાઉં ને એ આખો જઈશ ને એટલે તરત જ આવી જશે. પછી પાછો આજ નહીં ખાઈને પરમદી 2 દી નહીં નાખું, આજ ને કાલ પરમદી નાખીશ ને એટલે બતાવીશ તમને, આ કંઈ નહીં હોય બતાવી.
तो क्या नाचूं मैं?
જો કેવો ઉડે ને, જો હવે હમણાં જો જ્યાં કેટલા બધા આવ્યા ને, હવે હમણાં હું આખો જઈશ ને એટલે તરત જ અહીંયા ખાવા આવી જશે. કેટલા આવશે એક કબૂતરા ને પોપટ ને ચકલા ને ખિસકોલા ને એવું ઘણા બધા આવશે, બરોબર. માણસો બધું બતાવો.
ગાઈસ, આપણે જો હવે અંદર આવી ગયા છીએ, તો જઈએ અંદર. આ જો રેશનની દુકાન છે, કેવી છે ને? હા, હવે જોખશું પછી તમને બરોબર કહું કેવું છે. હજી માણસો બધું શટર બટર ખોલું પછી તમને કહું, બરોબર? તો ગાઈસ, મારા જો આખા વિડીયોમાં બેકગ્રાઉન્ડ વોઇસ આવ્યો છે ચકલાનો ના ધૂનનો, એટલે એને માફ કરજો મને કે એ વિડીયોમાં, આખા વિડીયોમાં આવ્યો. અને મારો વિડીયો તમને કેવો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હું આવો જ બ્લોગ બનાવતો રહીશ. જય શ્રી રામ, જય માતાજી, બાય બાય.